જય જવાન જય કિસાન. હું છું અમિત માણવતિયા, તમે છો WEATHER GROUP SAB SE TEJ પર. ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? અત્યારે વરસાદ ઘણા વિસ્તારોમાં સારો એવો થઈ ગયો છે. આપણે ગયા વિડીયોમાં કહ્યું હતું, જોકે આપણે રોજે રોજ વિડીયા નથી બનાવતા, પહેલેથી જ નથી બનાવતા. જ્યારે આપણે એનાલિસિસ કરીએ કે આવનારા દિવસોમાં શું છે એ પરફેક્ટ થઈ જાય છે, પછી જ આપણે વીડિયો બનાવીએ છીએ. અને આપણે ગયા રાઉન્ડમાં આપણે જે વીડિયો બનાવ્યો તેમાં કીધું હતું કે આ રાઉન્ડ સાર્વત્રિકનો છેલ્લો હશે. બધાય ગામડામાં થોડો જાજો વરસાદ આવ્યો, અમુક અમુક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ થયો, અમુક વિસ્તારોમાં પાણજોગ થયો છે, અમુક વિસ્તારમાં પાણજોગથી વધારે થયો છે, અમુક વિસ્તારોમાં ખાલી છાટાછૂટી થયા છે. હવે એમાં મેન દેવભૂમિ દ્વારકા કલ્યાણપુર વિસ્તારને, થોડાક અમરેલીને, ભાવનગરને, ધારીને એ વિસ્તારમાં થોડો ઓછો વરસાદ થયો છે. તો એ રીતનું આપણે જે પ્રેડિક્શન કર્યું હતું તૈયાર એ રીતનું વરસાદ જોવા મળ્યો છે. હવે આવનારા દિવસોમાં ફરી વરસાદ ક્યારે છે તેની માહિતી તમારા સમક્ષ ખેડૂત ભાઈઓ આપણે આજે રજૂ કરીએ છીએ. તો આવતી વીસ તારીખ, વીસ સપ્ટેમ્બરની આસપાસ એક વરસાદનો નાનો એવો રાઉન્ડ જોવા મળશે. લોટરી મુજબ રાઉન્ડ છે, સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ નથી. હવે આ જે રાઉન્ડ છે તેમાં કદાચ વિસ્તારો વધી શકે. સામે એક એન્ટીસાયક્લોન પણ છે અને પ્લસ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે ડબલ્યુ ડી પણ છે અને એક બાજુ સિસ્ટમ પણ છે. હવે એમાંથી કોણ મજબૂત છે, કોણ બાજી મારશે એ આપણે જોવાનું છે. રાઉન્ડ ચાલુ થશે એ ફાઇનલ છે, પણ વિસ્તાર કયો લે અને કેવી વરસાદની માત્રા રહે એ આપણે નજીકના દિવસોમાં એનાલિસિસ કરશું પાછા અને જણાવશું. અત્યારે ખાલી આપણે સાવચેતી મુજબ પગલાં લેવાના છે કે વીસ તારીખ, અઢારથી વીસ તારીખની આસપાસ રાઉન્ડ ચાલુ થશે. અત્યારે ઘણા વિસ્તારોમાં આગતરી મગફળી છે એ પાક ઉપર છે અને ઉપાડે પણ છે, તો એવા મિત્રોને ખાસ ધ્યાન રાખવાનું છે કે અઢાર અથવા તો વીસ તારીખ પહેલાં આપણો એ જે મગફળી છે એ ઘરે આવી જવી જોઈએ. એટલે થોડી ઉતામળ રાખો, હલર ગોતો, અત્યારથી ઓર્ડર આપી દો હલરના, એટલે જલ્દી જલ્દી પતી જાય. અને આગતરું એંધાણ પણ તમને અત્યારે આપું છું કે સપ્ટેમ્બર મહિનાની ત્રીસ તારીખ આસપાસ ફરીથી એક બંગાળની ખાડીની સિસ્ટમ દ્વારા એક વરસાદનો રાઉન્ડ ચાલુ થવાનો છે. તેની માહિતી આપણે આ જે વીસ તારીખનો રાઉન્ડ પૂર્ણ થાય પછી આપણે નજીકના દિવસોમાં આપશું. ત્યાં લગીન આપણે જે આ અત્યારે કહ્યું છે એ મુજબનું છે. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ મિત્રોને.